જશો તમે? કોઈ જવાબદારી અધિકારી ખરા અહીં?
શશીભાઈ, આ બાજુ આવો.
પછી આ માટીને ક્યાં લઈ જશે ભાઈ? આવાનાથી ક્યાં પાડો નાખવાનો તમે?
એ જે ગંદી જે કચરો જે છે તે તો આપણે ત્યાં નાખીએ છીએ.
ક્યાં?
ડમ્પિંગ આપણે ડેમ પર લઈ જઈએ, આપણે કચરો ડમ્પિંગ સાઈડ પર લઈ જઈએ. આપણે બધો કચરો પ્લાસ્ટિક
એટલે બધું બહાર કાઢો એને, તમે બહાર કાઢો, ફરીથી નહીં આવવું જોઈએ.
બધું બહાર કાઢવાનું. એ બંને રોડ પર લઈ જશે આપણે, ડમ્પિંગ સાઈડ પર લઈ જવાનું.
આ મહા મહેનતે 4 કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. નવસારીવાળા મંજૂરી જ નહીં કરવા દેતા, એટલે મહા મહેનતે આ કરેલા છે. કામ અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પાસે પૈસા માગે તો મને કહેજો કે ભાઈ, અમારા આટલા ટકા થાય. તો મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, 2% પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું. એ સિવાય જો એક પૈસા કોઈને આપ્યો તો હું ને તું સામે છે. પછી હું કોઈ માગવા એટલે મારા પર ફોન લગાવી દો ને એટલે વાત કરી લે, કોઈ પણ વ્યક્તિ. એટલે એક પણ પૈસો કોઈને આપવો નહીં. આ 4 કરોડ લડીને લાવેલા છે કે આ લોકોને આપવા સારું નથી લાવેલા આપણે. પણ કામ તારું કોઈ પણ જાતનું કચાશ નહીં રહેવી જોઈએ. મને એક પણ વ્યક્તિ અહીંયાથી ફરિયાદ કરી, હું તારી ચામડી ફેડી નાખા. તો મિત્રો, આપણી બધાની જવાબદારી છે. આપણે જે કંઈ કામ થતું છે, સાફ સફાઈ થતી છે, આપણે અહીંયા લોકલ રહેતા.